શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય નવ, રાજવિદ્યા રાજગુહ્ય યોગ, શ્લોક તેત્રીસનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
કિં પુનર્બ્રાહ્મણાઃ પુણ્યા ભક્તા રાજર્ષયસ્તથા અનિત્યં સુખં લોકમ ઇમં પ્રાપ્ય ભજસ્વ મામ.
અર્થાત જો આ લોકો પરમ ગતિને પામી જતા હોય, આ લોકો એટલે ભગવાને અગાઉના શ્લોકમાં કહ્યું કે જે લોકો ચાંડાલ છે, દુષ્કર્મ કરનારા છે, દુરાચારી છે, એવા લોકો પણ જો નિશ્ચય કરીને મને ભજે તો પરમ ગતિને પામે છે. તો પુણ્યશાળી બ્રાહ્મણો તથા રાજર્ષિ ભક્તો મારે શરણે થઈને પરમ ગતિને પામે એમાં તો કહેવું જ શું? તો જે લોકોએ સારા કર્મો કર્યા નથી, પરંતુ એ પાછળથી પસ્તાઈ અને ભગવાનના શરણે જાય છે અને નિશ્ચય કરે છે કે પ્રભુ ભક્તિમાં જ જીવનનો ઉદ્ધાર છે, તો એ લોકો પણ પરમગતિને પામતા હોય તો પુણ્યશાળી બ્રાહ્મણો અને રાજર્ષિ ભક્તો એ મને ભજીને મારા શરણે થઈને પરમ ગતિને પામે એમાં શું નવાઈ છે? માટે તો સુખ વિનાનું અને ક્ષણભંગુર આ મનુષ્ય શરીર પામીને નિરંતર મને જ ભજ. આપણું શરીર ક્ષણભંગુર છે અને એ શરીર ભગવાને આપ્યું છે, તો ભગવાન કહે છે કે આ શરીર પામીને નિરંતર મને જ ભજ. જય શ્રી કૃષ્ણ.